હું હરિયા રોટરી હોસ્પિટલના ક્વાર્ટરમાં રહું છું. મેં લગભગ 13 વર્ષથી અંદર જોબની સર્વિસ આપેલી છે ડ્રાઇવિંગમાં, એમ્બ્યુલન્સનો ડ્રાઈવર છું. મેં 6.5 લાખનું ડાયાલિસિસ મશીન મેં ડોનેટ કરાયું. બીજે દિવસે જ્યારે ચેક ક્લિયરિંગ થઈ ગયો ત્યાર પછી એ લોકોએ મને ટર્મિનલ લેટર આપી દીધો. એમાં કંઈ મારો વાંક પણ નથી. પ્લસ એક દિવસ મારે એમ્બ્યુલન્સ લઈને હું નવસારીથી વલસાડ, વાપીથી હરિયા હોસ્પિટલમાંથી નવસારી ગયો. નવસારીથી પાછો આવતા લોટસમાંથી પછી મને કોલ આવતા તો 12 વર્ષની છોકરીને પાછો હું રિટર્ન લઈને ગયો એક માનવતાની દ્રષ્ટિએ. પણ મેં ભાડાની લેતી દેતી કરી નથી. એ લોકોએ ઇન્ક્વાયરી બેસાડી, ઇન્ક્વાયરીમાં મેં જવાબ આપ્યો કે ભાઈ મેં પૈસાની લેતી દેતી કરી નથી, પ્લસ મને ઓથોરિટી છે નહીં, મારી ગાડીમાં પ્રાઇસ લિસ્ટ છે, 7,000નું ભાડું છે. ડૉક્ટરે 11,000 ભાડું લીધું, એ ડૉક્ટરે લઈને પાછા જમા બી કર્યા. ડૉક્ટરે મને આપ્યા, પછી પાછા પણ લઈ લીધા. હવે મારી ફરજ હતી, મેં ડૉક્ટરે માંગે એટલે મેં પાછા લીધા, એ તો મારી પાસે હોત તો 11,000 જમા કરે. આ લોકોએ મારી પાસે આવી રીતના ખોટો ચોરીનો આરોપ લગાવીને મને એ લોકોએ ટર્મિનેટ કર્યો.
આજે પડી ગયું છે, ક્યારે પડ્યું છે અને શું નુકસાન થયું?
કાલે રાતે 11 વાગ્યાનો આ બનાવ બનેલો છે.
આ જીઆઈડીસી દ્વારા જે આ નોટિસો લગાવી છે, આજે લગાવવામાં આવી છે, પહેલા લાગેલી હતી?
નોટિસ તો આજ સવારે જ એ લોકો 11 વાગ્યા પછી કદાચ લગાવી. હું બે વખત આંટા મારી ગયો ત્યારે કોઈ નોટિસ નહોતું, કશું હતું નહીં.
અને આ મકાન જે છે જર્જરિત હાલતમાં છે, એ પડવાની પરિસ્થિતિમાં કેટલા વર્ષોથી હતું?
હા, આ મેં લગભગ 2 વર્ષ પહેલાં બી કીધેલું, હમણાં 2 મહિના પહેલાં બી જાણ કરી દીધી હોસ્પિટલના સીઓ સાહેબને બોલાવીને મેં બતાવી દીધું કે સાહેબ આ સીડી જર્જરિત છે, આ ગમે ત્યારે પડશે, નુકસાન કરશે, કાં તો પછી આનો નિવેડો લાવો, કાં તો પછી મને ઘર આપી દો. તો એ લોકોએ કંઈ જવાબ આપ્યો નથી હજુ.
આના લાઇટ બિલ ને વેરો તમે ભરતા છો?
લાઇટ બિલ હું ભરું, વેરો બી હું ભરું.
હમણાં બે વેરો કેટલો ભરેલો લાસ્ટ ટાઈમ ક્યારે ભર્યો?
લાસ્ટ ટાઈમ મેં 2023માં 5,270 કે એવું કંઈક ભરેલો છે.
અને 2024માં બાકી છે?
2024માં બાકી છે.
આમાં જીઆઈડીસી આ નોટિસ માટે લગાવી ત્યારે કંઈ કીધું તમને?
મને નહીં, હું હતો જ નહીં હાજર અહીંયા. જીઆઈડીસી વાળા લગભગ અમે 11 વાગ્યાની આજુબાજુ કંઈક લગાવી ગયા નોટિસને બધું.
આ જે દાદર અને સ્લેબ પડી ગયો છે એમાં કોઈ જાનહાની, કોઈ નુકસાન?
ના, એમાં કોઈ જાનહાની નથી, પણ બાજુવાળાનું જે મકાન છે એના ઉપર ટાંકી લગભગ 1500 લીટરની બે ટાંકી મૂકેલી, એ વજનના લીધે બી પડી શકી હોય.
આમાં કેટલી ગાડીઓ દબાઈ ગઈ?
મારી બે ગાડી દબાયેલી છે.
આ બાબતમાં પોલીસ કેસ કે જીઆઈડીસી?
હા, પોલીસ સ્ટેશન વાપી ટાઉન જીઆઈડીસી વાળા આવેલા હતા સાંજે, ફાયર બ્રિગેડ વાળા બી આવેલા સાંજે.